અમદાવાદમાં પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયા બાદ હવે મહાનગરપાલિકાની ટીમ ઘરે ઘરે જઈને પાલતુ શ્વાનની નોંધણી કરશે. જાન્યુઆરીથી પાલતુ શ્વાનની નોંધણી ફરજિયાત કરાઈ છે. આ માટે રૂપિયા બસ બે હજાર રૂપિયાની ફી નક્કી કરાઈ હતી. તેમ છતાં અનેક લોકોએ પાલતુ શ્વાનની નોંધણી કરાવવાનું ટાળ્યું હતું. હવે મ્યુનિસિપાલિટીની ટીમ ઘરે ઘરે જઈને પાલતુ શ્વાનની નોંધણી કરશે. જે લોકો નોંધણી નહીં કરાવે તેને પહેલાં સમજાવાશે, બાદમાં નોટિસ ફટકારાશે. જાન્યુઆરીથી મે મે સુધીમાં નોંધણી ફી બસો રૂપિયા રખાઈ હતી, જેમાં તબક્કાવાર વધારો કરીને ડિસેમ્બર સુધીમાં બે હજાર ફી નક્કી કરાઈ છે. એક અંદાજ પ્રમાણે શહેરમાં પચાસ હજાર કરતાં વધારે પાલતુ શ્વાન છે, જો કે અત્યાર સુધીમાં માંડ અઢાર હજાર પાંચસો છન્નુંની જ નોંધણી થઈ છે. અમદાવાદમાં પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયા બાદ હવે મહાનગરપાલિકાની ટીમ ઘરે ઘરે જઈને પાલતુ શ્વાનની નોંધણી કરશે. જાન્યુઆરીથી પાલતુ શ્વાનની નોંધણી ફરજિયાત કરાઈ છે. આ માટે રૂપિયા બસ બે હજાર રૂપિયાની ફી નક્કી કરાઈ હતી. તેમ છતાં અનેક લોકોએ પાલતુ શ્વાનની નોંધણી કરાવવાનું ટાળ્યું હતું.